આ દિવસોમાં સૌરાષ્ટ્રમાં ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો ખૂબ ચર્ચામાં જોવા મળી રહ્યો છે. ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. gir somnath, અમરેલી, જૂનાગઢ સહિતના જે ખેડૂતો છે તેઓએ રીતસરના સરકાર સામે આંદોલનના મંડાણ કર્યા છે. તેઓ દ્વારા મામલતદાર, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને હાલ જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે સરકાર તરફથી તે પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. ત્યારે વિરોધ પક્ષના નેતાઓ પણ આગામી સમયમાં આંદોલનની ચીમકી ઉચ્ચારી રહ્યા છે. ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા pravinram, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા સુપ્રીમ કોર્ટના આદેશ બાદ કેન્દ્ર સરકાર દ્વારા સૌરાષ્ટ્રના gir somnath, જૂનાગઢ, અમરેલી સહિતના જિલ્લાઓમાં ઇકો સેન્સિટિવ ઝોનની નોટિફિકેશન જાહેર કરવામાં આવે છે. આને લઈને ખેડૂતોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. ખેડૂતોને અલગ અલગ પ્રકારનો ડર સતાવી રહ્યો છે. તેમનું કહેવું છે કે સરકારે જે ઇકો સેન્સિટિવ ઝોન હવે નોટિફિકેશન બહાર પાડી છે તો તેના કારણે તેઓ જમીનનું વેચાણ નહીં કરી શકે, તેમજ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર તે વિસ્તાર જે જગ્યા પર વિકસી નહીં શકે ને તેના કારણે તેમને મોટા પ્રમાણમાં નુકસાની પણ થઈ શકે છે. તેને લઈને તેઓ દ્વારા આ બિલ છે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ ઇકો સેન્સિટિવ ઝોનનો જે કાયદો છે, જે નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે તે પરત ખેંચવામાં આવે તે પ્રકારની માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે આ મામલાને લઈને વિરોધ પક્ષના નેતાઓ પણ હવે મેદાને આવ્યા છે અને તેમણે સરકાર સામે આંદોલનના મંડાણ ખેડૂતો સાથે રહીને કર્યા છે. જેમાં આમ આદમી પાર્ટીના નેતા pravinram જે છેલ્લા ઘણા સમયથી આ મામલે નિવેદનો આપી રહ્યા છે, સાથે જ આ લડતને વેગવાન બનાવી રહ્યા છે. ત્યારે તેઓ દ્વારા પણ મામલતદારને આ મામલે આવેદનપત્ર પાઠવીને આ કાયદામાં કોઈ સુધારો કે હળવાશ નહીં પરંતુ રદ કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આપ નેતા pravinram અને તેમની સાથે હજારોની સંખ્યામાં જ્યારે લોકો કચેરીએ પહોંચ્યા સરકારી, ત્યારે કઈ પ્રકારની સ્થિતિ હતી તે સાંભળી લો.
હાલો હાલો હાલો, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી.
કાયમી માટે બિન રાજકીય લડત લડતો આવ્યો છું ને લડતો રહેવાનું છે. તાલાળાની ધરતી માટે એની સાબિતી મેં આપી છે, એમાં કોઈ આપવાની જરૂરિયાત નથી. એટલે કદાચ આ તાલાળાની ધરતી માટે મારા ખંભા ઉપર કોઈ ખેસ હોય અને એને નીચે મૂકી દેવો પડે તો એક મિનિટ પણ એને મૂકતા મને વાર નહીં લાગે. એટલે એમાં કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પણ મહત્વની વાત એ છે કે આ eco zone છે, eco zone નથી, લૂંટો ઝોન છે. eco zone છે, eco zone નથી, લૂંટો ઝોન છે. તમને અત્યાર સુધી અત્યાર સુધી એક હાથે આ સરકાર લૂંટતી હતી, હવે eco zone લાવી અને બબ્બે હાથે લૂંટવાનો ધંધો શરૂ કર્યો છે. કારણ કે અત્યાર સુધી તમારે કોઈ વન વિભાગનું એનઓસી લેવાની જરૂરિયાત નહોતી પડતી, એટલે ક્યાંક અને ક્યાંક રેવન્યુ વિભાગમાં તમે લૂંટાતા હતા. હવે તમે વન વિભાગમાં એનઓસી લેવા જશો તો ત્યાં પણ પ્રસાદી પાકશે, એટલે બે હાથે લૂંટવાનો ધંધો શરૂ થયો. અને વન વિભાગને કહેવા માંગુ છું, અને કોઈ એવું કહેતા હોય તો મારી માંગણી તો આજે પણ એ છે ને કાલે પણ એ છે, નિયમમાં સુધારા નહીં, નિયમ હળવા નહીં. મારી માંગણી આજે કાલે આવતીકાલે એક જ રહેવાની છે, eco zone નાબૂદ, નાબૂદ અને નાબૂદ. અને માત્ર નાબૂદ પણ નહીં, જૂનો જીઆર પણ તમારે રદ કરવો પડશે. તમે ઊંધા કાન પકડાવો એ નહીં ચાલે. નર્મદાની અંદર મેં ઇકોઝોનનો અભ્યાસ કરેલો છે. બે હજાર ચૌદમાં eco zone નર્મદામાં લાગુ પડ્યો. બે હજાર ચૌદમાં જ્યારે નર્મદામાં eco zone લાગુ પડ્યો, હવે એ તો લાગુ થઈ ગયો, આપણને તો અત્યારે ગેજેટ આવ્યું ને ખબર પડી ગઈ, વાંધા અરજી કરવા વાંધા અરજી કરવાનો સમય મળ્યો. ત્યારે તો સમય નતો મળ્યો એ લોકોને, પણ ત્યાંના સ્થાનિક લોકોએ આંદોલન કર્યું, પક્ષ વિપક્ષ બધાએ ભેગા થઈને આંદોલન કર્યું. ત્યાંના સાંસદ સભ્યએ રાજીનામા સુધીની વાત ઉપર આગળ જતા રહ્યા અને રાજીનામું ધરી દીધું. અને બે હજાર એકવીસમાં લાગુ પડેલો eco zone સ્થગિત થઈ ગયો. તો જો નર્મદામાં સ્થગિત થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? જો નર્મદામાં થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? એટલા માટે મારી અમારી કાયમી માટે માગણી છે. અહીંયા જેટલા પક્ષ વિપક્ષના લોકો બધા આવ્યા છે, બધાનો આભાર માનું છું, પણ માગણી એક જ છે, નાબૂદ, નાબૂદ અને નાબૂદ. જૂનો જીઆર પણ નહીં. નર્મદામાં જૂનો જીઆર લાગુ નથી પડેલો તો ત્યાં નથી પડેલો તો અહીંયા શું કામ? એટલે જૂનો જીઆર પણ નહીં. અને વન વિભાગને છેલ્લી એક વાત કરવા માંગુ અહીંથી કે તમે ગુજરાતીમાં એક થરથરિયું બધા ગામમાં આપી રહ્યા છો. એ વન વિભાગના અધિકારીઓને હજી ગુજરાતી ન આવડતું હોય તો મારે ગુજરાતી શીખવાડવું છે, એને ના આવડતું હોય તો મારે શીખવાડવું છે. એમાં ગેજેટમાં લખેલું છે કે નિયંત્રિત પ્રક્રિયાઓ, એટલે તમે એટલી પ્રક્રિયાઓ કરી શકો પણ એના ઉપરનું નિયંત્રણ વન વિભાગનું રહે. એવી ઓગણીસ બાબતો લખેલી છે. તો વન વિભાગે ગુજરાતીમાં આપ્યું એમાં તો પાંચ જ બતાવી, ચૌદ ક્યાં ખાઈ ગયા ભાઈ તમે?
ચૌદ ક્યાં ખાઈ ગયા? અત્યાર સુધી તમે જંગલમાં ભ્રષ્ટાચાર થયો એવા મુદ્દાઓ સાંભળ્યા. તમે પરભારી ગ્રાન્ટ ખેડૂતના ખાતામાં નાખીને ત્યાંથી ઉપાડી ગયા એ વાતે સાંભળી. તમે અંદર કોન્ટ્રાક્ટ ચાલતા હોય એમાં ભાગ રાખ્યા એ પણ સાંભળ્યું. તમારા વિસ્તારમાંથી ચંદન ચોરાઈ ગયું, તમે પકડી નથી શકાય એ પણ સાંભળ્યું. પણ હવે નવું સાંભળવા મળ્યું, તમે મુદ્દા પણ ગેજેટમાંથી ખાઈ જાઓ છો. તમે મુદ્દા પણ ગેજેટમાંથી ખાઈ જાઓ છો. અને તમે એવું લખ્યું છે કે ભાઈ રાત્રે વાહન ચલાવવામાં કોઈ પાબંદી નથી, ખાલી ધંધા માટે ના વાહનો હશે એના માટેની પાબંદી છે. અરે સાહેબ, તમને ગુજરાતી ન આવડતું હોય તો આવો ગેજેટમાં અભ્યાસ કરીએ. ગેજેટમાં ચોખ્ખું હિન્દીમાં લખેલું છે કે રાત્રિના વાહન ચલાવવામાં લાગુ કાયદાનું નિયંત્રણ રહેશે. નિયંત્રણ એટલે શું એ તો સમજાવો. કેટલું નિયંત્રણ રહેશે? એક કિલો, બે કિલો, ત્રણ કિલો કે પાંચ કિલો? તમે એવું કીધું છે કે ખેડૂત ખેતી કરે, એમાં નીચે બતાવ્યું છે કે લાગુ કાયદાનું નિયંત્રણ રહેશે. શું નિયંત્રણ છે રહેશે એ તો બતાવો. કાલ સવારે તો તમે આવીને એવું કહેશો કે ઊંચો પાક નથી વાવવાનો, તો શું કરવાનું? અરે બોર ને કુવામાં એમ કહે છે કે અમને પૂછીને અમે કરવા દેશું, પણ અમને પૂછીને તમારે કરવાનું. તમને પૂછવા આપીએ, તમે મફતમાં એનઓસી આપશો અમને?
આ હતા આપ નેતા pravinram. તેમણે જે રીતે નિવેદન આપ્યું છે અને સરકારને ચીમકી ઉચ્ચારતા આ કાયદો રદ જ થવો જોઈએ, આમાં કોઈ સુધારા વધારા કે હળવાશની જરૂરિયાત નથી, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. હવે ખેડૂતો પણ આંદોલન કરી રહ્યા છે, મંડાણ કરી રહ્યા છે કે આ ઇકો સેન્સિટિવ ઝોનનો કાયદો તેમને નથી જોઈએ. છતાં પણ આવી રીતે જે નોટિફિકેશન હાલ બહાર પડ્યું છે તેને જ લઈને આ વિરોધ છે સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓમાં જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં જોવું રહ્યું કે સુપ્રીમ કોર્ટના આદેશ મુજબ તો કેન્દ્ર સરકારે નોટિફિકેશન બહાર પાડ્યું છે, ત્યારે સરકાર આ કાયદો અમલમાં મૂકે છે કે પછી સરકારને ખેડૂતો આગળ નમતું ઝૂકવું પડશે તે આગામી સમયમાં જોવું રહ્યું. દર્શક મિત્રો, ત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.